નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ આઠ મે બે હજાર ને ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ શું કરવાનું. તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા સાચા છે એ પણ જણાવવાનું છે. જેમ કે દસમાંથી નવ સાચા, દસ સાચા, આઠ સાચા, જે પણ હોય. અને આજે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ અટલ સરોવર કયા શહેરમાં આવેલું છે? તો રાજકોટમાં આવેલું છે અટલ સરોવર. ક્યાં આવેલું છે? રાજકોટમાં. તો તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં એકસો ને છત્રીસ કરોડના રૂપિયે જે રાજકોટમાં બનેલ છે અટલ સરોવર અને ન્યૂ રેસકોર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં કેટલીક કામગીરી બાકી હોવાને કારણે ગુજરાત સ્થાપના દિવસથી લોકો માટે તે ખુલ્લું મૂકવાનો નિર્ણય લેવાયો હતો. જે અંતર્ગત પહેલી મે બે હજાર ચોવીસથી અટલ સરોવર અને ન્યૂ રેસકોર્સ એ લોકો માટે ફરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હવે આમાં બાર વર્ષથી મોટી ઉંમરના લોકો માટે એન્ટ્રી ફી પચીસ રૂપિયા છે અને બાળકો માટે એન્ટ્રી ફી દસ રૂપિયા નક્કી થઈ છે. બે પોઈન્ટ ત્રાણું લાખ ચોરસ મીટરમાં ફેલાયેલ આ જે અટલ સરોવર છે એ parking, gardens, entry gate, bird island, nature park, ફુવારા, પાર્ટી પ્લોટ, લેસર શો અને અન્ય સુવિધાઓ અહીંયા છે. અટલ સરોવરના કિનારે સ્વપ્ન શબ્દ શબ્દ અંકિત છે. બાદમાં આ તળાવની અંદર બોટિંગની સુવિધા પણ શરૂ કરવામાં આવશે.
અટલ સરોવર, તમને ખબર છે, અટલ બિહારી વાજપેયીજીના નામ પર આપણા અમદાવાદની અંદર સાબરમતી નદીના ઉપર એક બ્રિજ છે, અટલ બ્રિજ, અને એમના નામ ઉપર જ આપણા ગુજરાતનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ છે અટલ બ્રિજ, જે વડોદરામાં આવેલો છે, મનીષા ચોકડીથી લઈને ગેંડા સર્કલ, બરાબર છે. અટલ ટનલ ટનલ એ પણ તમને ખબર હશે, હિમાચલ પ્રદેશમાં આવેલી છે. ઓકે, આ ઉપરાંત તમારા માટે પ્રશ્ન કે અટલ બિહારી વાજપેયીજી આપણા પૂર્વ વડાપ્રધાન, જેમનો જન્મદિવસ ભારતમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કઈ તારીખે આવે છે? જો તમને યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો કે સુશાસન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ થેલેસેમિયા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આઠમી મેના રોજ દર વર્ષે આ દિવસ મજા ઉજવવામાં આવે છે, એટલે કે આજનો દિવસ છે. શું છે? આજનો દિવસ છે. તો થેલેસેમિયા રોગ એને નિવારવા માટેના પગલાં અને સમગ્ર વિશ્વમાં લોકોને લોકોમાં ફેલાતો ટાળવા માટે જાગૃતતા લાવવા માટે આઠમી મેના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. આ રોગમાં હિમોગ્લોબિન અને લાલ રક્તકણો ઉત્પન્ન કરતી એ કરવાની જે શરીરની ક્ષમતા છે ને એને અસર થાય છે. એટલે થેલેસેમિયા રોગથી પીડિત વ્યક્તિને થોડા લાલ રક્તકણો અને ખૂબ ઓછી ઓછું હિમોગ્લોબિન હોઈ શકે છે. તેની અસર હળવાથી લઈને ગંભીર અને જીવલેણ પણ હોઈ શકે છે. આ વર્ષની બે હજાર ચોવીસની એની થીમ છે જીવનને સશક્ત બનાવવું, પ્રગતિને સ્વીકારવું, બધા માટે સમાન અને સુલભ થેલેસેમિયા સારવાર. આ તેની થીમ છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે, નેશનલ ડોક્ટર્સ ડે ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. વિશ્વ રેડ ક્રોસ દિવસ એ પણ આઠમી મેના રોજ રેડ ક્રોસ અને ઇન્ટરનેશનલ કમિટી ઓન રેડ ક્રોસના સ્થાપક હેનરી ડુનાન્ટ એમની જન્મ જયંતિ નિમિત્તે આ ઉજવવામાં આવે છે. એમનો જન્મ આઠમી મે અઢારસો અઠ્યાવીસના રોજ જીનીવામાં થયો હતો અને નોબલ શાંતિ પુરસ્કાર પણ એમને મળેલો છે. આ વર્ષની થીમ છે "I give with joy and the joy I give is a reward." બરાબર, તો આ યાદ રાખજો, આ બંને દિવસ છે એ આઠમી મેના રોજ જ, થેલેસેમિયા દિવસ અને વર્લ્ડ રેડ ક્રોસ ડે યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતમાં ફ્લોટિંગ સોલર એનર્જી ટેકનોલોજી માટે એનએચપીસી, નેશનલ હાઇડ્રોપાવર કોર્પોરેશન અને ઓશન સન આ બંને કંપની વચ્ચે સહયોગ કરવામાં આવ્યો છે.
બરાબર છે? તો એનએચપીસી લિમિટેડ એણે ભારતમાં હાઇડ્રો પાવર ડેવલપમેન્ટ માટે સૌથી મોટી સંસ્થા છે, જેનું નામ છે ઓશન સન, એના સાથે એમણે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. અને જે ફ્લોટિંગ સોલર ઉદ્યોગ, એટલે કે તરતો પેલો સોલર પ્લાન્ટ હોય ને, કોઈ તળાવમાં હોય, નદી ઉપર હોય, તો એ સોલર ઉદ્યોગને ટેકનોલોજી પ્રદાન કરશે. અને એમઓયુ મુજબ એનએચપીએલ અને ઓશન ફોટોવોલ્ટિક પેનલ પર આધારિત ઓશન સનની ફ્લોટિંગ સોલર એનર્જી ટેકનોલોજીના પ્રદર્શન માટે સહયોગના મુખ્ય ક્ષેત્રોની તેઓ શોધ કરશે. એનએચપીસીની વાત કરીએ તો ઓગણીસો ને પંચોતેરમાં એની સ્થાપના થઈ. ક્યારે થઈ? ઓગણીસો ને પંચોતેરમાં. એના જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એમનું નામ રાજકુમાર ચૌધરી છે. તમને ખબર હોવી જોઈએ, આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રી છે, એમનું નામ રાજકુમાર છે. તમારા માટે પ્રશ્ન, એનએચપીસી છે એનું હેડક્વાર્ટર કયા શહેરમાં અથવા તો ક્યાં આવેલું છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય દરરોજ, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, પીડીએફ તો મળશે જ, સાથે સાથે પોલ્સ પણ મળશે. તો જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરી લો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં સમાચારમાં રહેલ ફ્લટ એ શું છે? તો ફ્લટ એ કોવિડ નાઇન્ટીનની એક નવો વેરિયન્ટ આવ્યો છે, બરાબર છે? તો નવા કોવિડ નાઇન્ટીન વેરિયન્ટ ફ્લડ છે એ અમેરિકામાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. ઓમિક્રોન જે એન વન આ વેરિયન્ટ કોવિડ નાઇન્ટીન જે શ્રેણી છે એને ફ્લડ તરીકે ઓળખાય છે, જેમાં કેપી ટુ અને કેપી વન પોઈન્ટ વન આ બંનેનો સમાવેશ થાય છે. હવે મીડિયાના અહેવાલો છે એમાં એવું જણાવવામાં આવ્યું છે કે આના લક્ષણો મોટે ભાગે જે ઓમિક્રોન હતો એની જેવો જ છે, એટલે હોસ્પિટલમાં દાખલ થવાનો દર ઓછો છે. કેપી ટુની વાત કરીએ તો એ જેએન વન કરતાં વધુ પ્રચલિત બન્યું છે. કેપી વન પોઈન્ટ વન યુએસએમાં હાજર છે અને ઓછું વ્યાપક છે. અમેરિકાની ચેપી રોગ સોસાયટી વિગતવાર દર્શાવે છે કે ફ્લડ એ પરિવર્તનના વૈજ્ઞાનિક નામ પરથી ઉતરી આવ્યું છે. ઓમિક્રોન જેએન વન્સ એ સાર્સ કોવી કોવ ટુ પ્રકારનો વાયરસ છે, વાયરસનો એક પ્રકાર છે, જે ઓમિક્રોન વેરિયન્ટનો પણ એક ભાગ છે, જેને B one point one point five two nine તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકાર પરિવર્તનની શ્રેણી દ્વારા વર્ગીકૃત થયેલ છે, જેને મુખ્ય ઓમિક્રોન વંશથી અલગ પાડે છે. અને આ વેરિયન્ટની રસી માટે ગંભીરતા, ચેપી અને સંભવિત પ્રતિકાર હજુ સુધી નિર્ધારિત થવાનો બાકી છે. સતત દેખરેખ અને સંશોધનની એને જરૂર છે, બરાબર છે? કોવિડ નાઇન્ટીન તમને ખબર છે, તમે એનું ફૂલ ફોર્મ શું થાય છે? જો આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો ફૂલ ફોર્મ કોવિડ નાઇન્ટીનનું.
તાજેતરમાં કયા દેશે થોમસ અને ઉબર બેડમિન્ટન કપ બે હજાર ત્રેવીસ બધા બે હજાર ચોવીસ જીત્યા છે? તો જવાબ આવશે ચીને. તો ચીને જે પુરુષનો બેડમિન્ટન કપ છે થોમસ, મહિલાઓનો બેડમિન્ટન કપ જેને વર્લ્ડ કપ કહેવાય છે એ ઉબેર કપ, બંને કપ જીતી લીધા છે. તો ચાઇનીઝ બેડમિન્ટન ટીમે પુરુષ થોમસ કપ અને મહિલા મહિલા ઉબેર કપ બંને ટાઇટલ જીત્યા છે. એનું આયોજન વિશ્વ બેડમિન્ટન સંચાલક મંડળ એટલે કે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન એના દ્વારા ચીનના ચેંગડુ શહેરમાં કરવામાં આવ્યું. થોમસ અને ઉબેર કપ દર બે વર્ષે યોજાય. થોમસ કપનું નામ છે ને ઇન્ટરનેશનલ બેડમિન્ટન ફેડરેશનના સ્થાપક પ્રમુખ સર જ્યોર્જ થોમસના નામ પર રાખવામાં આવ્યું. પ્રથમ થોમસ કપ ઓગણીસો અડતાલીસ ઓગણપચાસમાં રમાયો અને સૌથી સફળ ટીમ આમાં જો કોઈને આપણે કહી શકીએ તો તે ઇન્ડોનેશિયા છે. અત્યાર સુધી પંદર વખત થોમસ કપ જીતી છે. તમને ખબર છે ભારત પણ થોમસ કપ જીત્યું હતું, ક્યારે જીત્યું હતું એ તમારે જણાવવાનું છે. ઉબેર કપ છે ઇંગ્લેન્ડની મહાન બેડમિન્ટન ખેલાડી બેટી ઉબેરના નામ પર રાખવામાં આવ્યું, જેમણે ટ્રોફીની ડિઝાઇન કરી હતી. અને પ્રથમ ઉબેર કપ ઓગણીસો છપ્પન સત્તાવન. અને તમે જોશો ને તો ઉબેર કપ અને બેડમિન્ટનનો આ જે થોમસ કપ છે બંને એક જ સ્થળે યોજાતા હોય છે. અત્યારે ચાઇનામાં યોજાયા હતા એ જ પ્રમાણે. હવે ઉબેર કપની અંદર સૌથી સફળ ટીમ છે ચાઇના, સોળ વખત આ ટાઇટલ જીતી છે. બેડમિન્ટનની વાત કરીએ, બેડમિન્ટન દિવસ પાંચમી જુલાઈ, બરાબર છે. તમને ખબર છે કે આપણા ગુવાહાટીમાં વર્લ્ડ બેડમિન્ટન જુનિયર ચેમ્પિયનશિપનું આયોજન બે હજાર પચીસમાં થવાનું છે અને થોમસ અને ઉબર કપ છે એ બે હજાર છવ્વીસમાં, અત્યારે ચોવીસનો હતો ને બે હજાર છવ્વીસમાં ડેનમાર્કમાં યોજાવાનો છે, એ પણ યાદ રાખજો. ભારતનું ઇન્ડિયા સિક્સ જી એલાયન્સ યુરોપના સિક્સ જી આઈએ સાથે ભાગીદારી કરશે. તો સિક્સ જી એલાયન્સ યુરોપના સિક્સ જી સ્માર્ટ નેટવર્ક્સ અને સર્વિસીસ ઇન્ડસ્ટ્રી એસોસિએશન સાથે સંયુક્ત રીતે સિક્સ જી ટેકનોલોજી વિકસાવવા માટે ભાગીદારી કરશે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશને ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં સિક્સ જીમાં સંશોધન અને વિકાસને વેગ આપવા માટે ભારત સિક્સ જી એલાયન્સની શરૂઆત કરી હતી. તમારા માટે એક પ્રશ્ન, તમને ખબર છે કે આપણા ભારતની અંદર ટેલિકોમ માટેની એક સંસ્થા છે જેને ટ્રાય કહીએ છીએ, Telecom Regulatory Authority of India, બે હજાર ઓગણીસો ને સત્તાણુંમાં એની સ્થાપના થઈ હતી. આના અધ્યક્ષ છે ને એ રિસન્ટલી બન્યા છે નવા, એમનું નામ તમારે કહેવાનું છે, કમેન્ટમાં લખીને જણાવવાનું છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ એના જે મિનિસ્ટર છે એમનું નામ છે અશ્વિની વૈષ્ણવ, જેઓ આપણા મૈટી મિનિસ્ટર પણ છે, જેઓ આપણા રેલવે મંત્રી પણ છે, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે R I Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, અથવા તમે એવું કહી શકો ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar છે, જ્યાં તમે ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ બંને મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કઈ કંપની દ્વારા ભારતનું પ્રથમ સ્વદેશી બોમ્બર માનવરહિત વિમાન જાહેર કરવામાં આવ્યું છે? એટલે ડ્રોન તમે કહી શકો. તો flying with flying wedge defence, બરાબર, flying wedge defence and aerospace આવું નામ છે એનું. તો ફ્લાઇંગ વેજ ડિફેન્સ છે ને બેંગલુરુ સ્થિત એક ડિફેન્સ અને એરોસ્પેસ ટેકનોલોજી કંપની છે. એણે તાજેતરમાં એફ ડબલ્યુ ડી બસો બી નામનું ભારતનું પ્રથમ સ્વદેશી બોમ્બર માનવરહિત વિમાન જાહેર કર્યું છે. ખર્ચ અસરકારકતા અને આત્મનિર્ભરતા પર ધ્યાન કેન્દ્રિત કરીને પેઢીનો ઉદ્દેશ નવીન સંરક્ષણ ઉકેલોમાં ભારતને અગ્રેસર બનાવવાનો છે. આના સ્થાપક સુહાસ તેજ સ્કંદાએ વિદેશી સમકક્ષોની સરખામણીમાં નોંધપાત્ર ખર્ચ ઘટાડા પર પ્રકાશ પાડ્યો, જેમાં એફ ડબલ્યુ ડી બસો બી એની જે કિંમત છે ને માત્ર પચીસ કરોડ છે અને એ જ વસ્તુ તમે અમેરિકામાં જાઓ લેવા, અમેરિકાના મોડલ્સ, તો એના અઢીસો કરોડ રૂપિયા છે. આ પોષણ ક્ષમતા સંરક્ષણ ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા માટે ભારતની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. એફ ડબલ્યુ ડી બસો બી એ સો કિલોગ્રામની પેલોડ ક્ષમતા ધરાવે છે અને તે મેલ માનવરહિત કોમ્બેટ એરિયલ વ્હીકલ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે, જે મધ્યમ ઊંચાઈ, લાંબા સહન ક્ષમતા પ્રદાન કરે છે. બસો K T S by three six seventy kilometre પ્રતિ અવરની મહત્તમ ઝડપ અને બારથી વીસ કલાકની સહનશક્તિ સાથે એફ ડબલ્યુ ડી બસો બી પ્રભાવશાળી પ્રદર્શન મેટ્રિક્સ પ્રદાન કરે છે અને આ ઉપરાંત ચારસો અઠ્ઠાણું કિલોગ્રામ મહત્તમ ટેકઓફ વજન અને બસો કિલોમીટરની ગ્રાઉન્ડ કંટ્રોલ સ્ટેશન રેન્જ તેની ઓપરેશન લવચીકતાને વધારે છે. તમને ખબર છે આપણે ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ભારતની માંડવીથી મસ્કત લેક્ચર શ્રેણી. તાજેતરમાં ભારત અને ઓમાન સંબંધોને મજબૂત કરવા ભારતીય સમુદાયના યોગદાન વિશે જાગૃતિ વધારવાના ઉદ્દેશ સાથે આઠ મહિનાના લાંબી ભારતની આઇકોનિક માંડવીથી મસ્કત લેક્ચર શ્રેણી સમાપ્ત થઈ ગઈ છે. આનું શીર્ષક હતું માંડવીથી Muscat, Indian Community and the Shared History of India and Oman. આયોજક ઓમાનમાં ભારતીય દૂતાવાસ. શરૂઆત ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં થઈ હતી. માંડવીથી મસ્કત આ વ્યાખ્યાન શ્રેણી વિશ્વભરમાં ફેલાયેલા ભારતીય ડાયસ્પોરા સમુદાયો એના સાથે સક્રિય અને સતત જોડાણના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને અનુરૂપ છે અને પ્રેરિત છે. ઓકે, આ યાદ રાખજો. આગળ વધીએ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હૃદયની સારવાર માટે વપરાતો પેસમેકર જે છે એ પેસમેકરની શોધ કોણે કરી હતી? તો ડૉક્ટર પોલ જોલ. સેકન્ડ, સરકો શું છે? તો એસિટિક એસિડને સરકો કહેવાય છે. મનુષ્યના વાળમાં કયું પ્રોટીન હોય છે? તો કેરાટીન નામનું પ્રોટીન હોય છે. વિદ્યુત ઉપકરણ માટે આજકાલ જાણીતો બનેલો એલઈડી શબ્દનું પૂર્ણ સ્વરૂપ શું છે? લાઇટ એમિટિંગ ડાયોડ એલઈડી અને એલસીડી કે તો લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. ઓટોમોબાઈલમાં હાઇડ્રોલિક બ્રેક કયા સિદ્ધાંત મુજબ કાર્ય કરે છે? તો પાસ્કલના સિદ્ધાંત મુજબ આ જે બ્રેક છે એ કાર્ય કરે છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બે હજાર આઠમાં કઈ બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં વિલીન થઈ ગઈ હતી? તો જવાબ આવશે State Bank of Saurashtra. Second પ્રશ્ન છે, મોઢેરા સૂર્ય મંદિર કયા સોલંકી શાસકના સમયમાં બંધાયું હતું? તો ભીમદેવ એકના સમયમાં બંધાયું હતું. પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. ભારતનું પ્રથમ ટ્વેન્ટી ફોર બાય સેવન અને બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ દ્વારા સંચાલિત ગામ છે. હડપ્પા સંસ્કૃતિના જાણીતા સ્થળ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલ છે? તો ધોળાવીરા આવેલો છે કઈ જગ્યાએ તમને બધાને ખબર છે, કચ્છમાં, અને બે હજાર એકવીસમાં તે યુનેસ્કો હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યું. હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્વનું બંદર કયું હતું? લોથલ હતું, જેને અર્થ થાય છે લાશનો ટેકરો. અમદાવાદ જિલ્લો અને ધોળકામાં આવેલું છે. પાટણની પ્રસિદ્ધ રાણકી વાવ કોણે બંધાવી હતી? તો રાણી ઉદયમતીએ બંધાવી હતી રાણકી વાવ. આ યાદ રાખજો, પરીક્ષામાં અવારનવાર પૂછાય છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં પહેલીવાર મેડલ મેળવનાર ગુજરાતી મહિલા બોક્સર કોણ છે? યાત્રી પટેલ છે. આ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં જાહેર થયેલ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? તો ભારત એકસો ઓગણસાઠમાં નંબર પર છે. અને યાદ રાખજો, ત્રીજી મે છે એને વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે તરીકે ઉજવવામાં આવે છે. ગયા વર્ષે ભારત એકસો એકસઠમાં નંબર પર હતું, આ વખતે એકસો ને ઓગણસાઠમાં નંબર પર બે સ્થાનનો કૂદકો માર્યો છે. ઓકે, હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈએ. એટલે પહેલો પ્રશ્ન હતો, અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ કઈ તારીખે આવે છે? તો પચીસમી ડિસેમ્બરે આવે છે, જ્યારે આપણે ક્રિસમસ મનાવીએ છીએ, જેને ભારતમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સેકન્ડ પ્રશ્ન, નેશનલ ડોક્ટર્સ ડે ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? પહેલી જુલાઈના રોજ ભારતમાં મનાવવામાં આવે છે નેશનલ ડોક્ટર્સ ડે. ત્રીજો પ્રશ્ન, એનએચપીસી છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો એનએચપીસીનું હેડક્વાર્ટર છે ફરીદાબાદ, એટલે કે હરિયાણામાં. ચોથો પ્રશ્ન, કોવિડ નાઇન્ટીનનું ફૂલ ફોર્મ શું થાય? તો યાદ રાખજો, કોરોના વાયરસ ડિસીઝ બે હજાર ઓગણીસ. પાંચમો પ્રશ્ન, ભારત થોમસ કપ જીત્યું હતું કયા વર્ષમાં? બે હજાર બાવીસમાં. અત્યારે બે હજાર ચોવીસ છે ને, તો લાસ્ટ ટાઈમનો જો થોમસ કપ હતો એ ભારત જીત્યું હતું, યાદ રાખજો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, Telecom Regulatory Authority of India ટ્રાઈના જે નવા અધ્યક્ષ બન્યા છે એમનું નામ શું છે? તો એમનું નામ છે અનિલ કુમાર લાહોટી, જેઓ રેલવે બોર્ડના પૂર્વ અધ્યક્ષ હતા. હાલમાં રેલવે બોર્ડના અધ્યક્ષ છે જયા વર્મા સિન્હા. ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? મે મહિનાનો પહેલો શનિવાર છે, એને ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મે મહિનાનો પહેલો રવિવાર તમને કે તો વિશ્વ હાસ્ય દિવસ, બરાબર છે, એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, માઇક્રોન કંપની દ્વારા ગુજરાતમાં કયા સ્થળે સેમિકન્ડક્ટર ચિપ્સનો પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે? બધાને આવડતું જ હશે, આવડતું હોય તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યના ટુરિઝમ ડેવલપમેન્ટ બોર્ડે નક્ષત્ર સભા નામના ભારતના પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ અભિયાનની જાહેરાત કરી છે? તો મિત્રો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો તમારા બધા મિત્રો જોડે. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ બધામાં આની લિંક શેર કરજો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને જો હજુ પણ સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.